KhatriVidhyalayBodeli ખાતે બંધારણ દિવસની ઉજવણી ઉત્સવમય વાતાવરણમાં કરવામાં આવી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. આજે તારીખ 26 નવેમ્બર 2025 બંધારણ દિવસની અવસરે ખત્રી વિદ્યાલય ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તૃત્વ, નિબંધ અને ચિત્ર સ્પર્ધાનો સમાવેશ થયો હતો. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી હતી. પ્રાર્થના સભામાં તમામ વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ દ્વારા બંધારણ પ્રતિજ્ઞા લઈ દેશપ્રેમ અને ગૌરવની લાગણી વ્યક્ત કરવામાં આવી. આ અવસર પર ધોરણ 12ની વિદ્યાર્થીની ખત્રી સાનિયા વસીમભાઈએ બંધારણની વિશિષ્ટતા વિશે માહિતગાર કરતા જણાવ્યું કે ભારતનું બંધારણ બંધારણ સભાએ 2 વર્ષ 11 માસ અને 18 દિવસમાં કુલ 166 બેઠકોમાં પૂર્ણ કર્યું હતું. દુનિયામાં અલગ અલગ દેશોના બંધારણોના અભ્યાસ અને ચર્ચા બાદ તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રથમ બંધારણ અંગ્રેજી ભાષામાં કોલકાતામાં પ્રેમ બિહારી દ્વારા હસ્તલિખિત હતું અને દરેક પાન પર નંદલાલ બોસ દ્વારા આકર્ષક ચિત્રો બનાવવામાં આવ્યા હતા, જે આજે સંસદીય લાઇબ્રેરીમાં સુરક્ષિત રીતે સંભાળવામાં આવ્યા છે. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું અને લેખિત બંધારણ છે. કાર્યક્રમ અંતે વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય યુવાય ટપલા દ્વારા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અરબ અર્શ દ્વારા બોડેલી. હવે વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.